મિત્રો, આજે સવાર સવારમાં બાંધણું થઈ ગયું છે. જો આ મેડમ સાથે જો એ બોલતી નથી.
મેડમ.
જો જો મિત્રો, બોલતી નથી. જો પૂનમ, જો, ઓહો, સમજો તો ખરા, સમજો. બધું આજ ગમે એમ થાય બધું પૂરું કરી નાખવાનું. જો ધબધબાટી બોલાવે છે.
वो आ गया, देखो देखो, वो आ गया।
હેલો ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જશો? હું પણ મજામાં. ગઈકાલના વ્લોગમાં મેં તમને કીધું હતું કે આપણે આઈફોન લેવાનો છે. પણ આઈફોન ક્યારે લેવાનો ખબર? દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય ને પછી. આઈફોનનું રિઝલ્ટ જોવું હોય ને મારા દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો હોય. મિત્રો, સવાર સવારમાં મોટું બાંધણું થઈ ગયું છે ઘરમાં. જો આ દાંત કાઢે છે કે ગરમ છે કંઈ ખબર નથી પડતી. જોઈએ હવે આજનો દિવસ શું થાય છે. મને લાગે આજ ખાવાનું નથી મળવાનું. ચા બનશે?
કાંઈ નહીં મળે આજે અપાસ.
અપવાસ. આજે બાપાની પુણ્યતિથિ છે, પણ આજે અહીં ઘરે અપવાસ રહેવાનું છે. આજ મને લાગે ચા અને નાસ્તો કાંઈ મળવાનો નથી એવું લાગે છે. નાસ્તો મળશે?
ચા નો મળે, નાસ્તો મળે.
ચાય નહીં મળે, નાસ્તોય નહીં મળે. મિત્રો, જોઈએ હવે તો અમારે બહાર જવું પડશે. આ જો બાપાની પ્રસાદી લાવ્યો છે, બગદાણાવાળા બાપાની. આવ્યો તું મૂક્યા. હાલ જે જે બાપાનું ચાલ ફટાફટ, જે જે બાપાને દેવાનું છે જલ્દી આપી દે પપ્પાને. હજી જે જે બાપાને ધરાવવાનું છે. લાવો લાવો. જો વીરા આપતો જ નથી. જો લાવો લાવો. હાલ આપણે દાદાને દઈ દઈએ. હાલ આપણે દાદાને દઈ દઈએ.
પછી લઈ આવજો વીરુ, પછી જે બાપાને થશે ને પછી.
હાલ હાલ. એમાં ઓલું બજરંગદાસ બાપાની પુણ્યતિથિ છે ને, તો આજે ચોકલેટ લાવ્યા છીએ. હાલ નીચે દાદાને દઈ આવીએ આપણે. હા હાલ દાદાની. હા, જે જે બાપાને કે હાલ્યો આ તમારી ચોકલેટ. ક્યાં છે? બતાવો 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 ક્યાં છે? હા, અહીંયા મૂકી દે. હાલો એ બધી જે જે બાપાને. મિત્રો, મસ્ત મજાના પૂજાપાઠ થઈ ગયા, પણ નાસ્તો નહીં થયા છે ભાઈ. અમે બને છે પણ મળશે નહીં.
બાજુ બાજુવાળાને દેવા બનાવું છું.
હા મિત્રો, બને છે પણ મળશે નહીં એમ કહે છે. પણ હવે જોઈએ ભાઈ, સાડા નવ દસ થઈ ગયા છે.
બાપાની કૃપા થાય તો મળશે.
હા ભાઈ, બજરંગદાસ બાપાની કૃપા થાય ને તો મળશે. કેમ કે મિત્રો આજે છે ને બાપાની પુણ્યતિથિ છે. બહુ બધો પ્લાન કર્યો હતો, પણ હવે કંઈ લાગતું નથી કે ભાઈ શું થાય. અને
રેડી.
One hour later.
તો મને લાગે નાસ્તો નહીં મળે ભાઈ. અત્યારે અગિયાર વાગી ગયા. હા, એક કલાકથી બેઠો છું મિત્રો, પણ કાંઈ હજી મેળ આવ્યો નથી. તો મને લાગે બગદાણા જઈને જ મારે નાસ્તો પ્રસાદ લેવો જોઈશે. મિત્રો, ઠેપલા તો બને છે, પણ હવે હે એક એક ઠેપલું ને એક થોડીક ચા આપી દે ને. એક ઠેપલું થોડીક ચા. મિત્રો મિત્રો મસ્ત ઠેપલા બને છે, પણ મારી આટલું નથી બનતા ભાઈ.
પેલા એમ કહી દો મારી ભૂલ હતી,
ચાય બની ગઈ છે ભાઈ. એક ઠેપલું થોડીક ચા દીધે.
મારી ભૂલ છે એમ કહી દો થોડુંક.
મારી એની ભૂલ પણ એ કે કાંઈ કારણ વગરની મારી ભૂલ.
બસ એમ કહી દો, મને ગમે. મને કહી દો એટલે મને ગમે.
કઈ ભૂલ હાલ તું કે હું ભૂલ માફી મારી કાંઈ ભૂલ નથી તો મને
એમ કહી દો ખાલી એટલે મને મજા આવશે. થેપલા ખાઈને તમને મજા આવશે એમ ભૂલ થઈ ગઈ એમ કહી દેશો એટલે મને મજા આવશે.
મિત્રો આમાં મારે શું કરવું? કેમ લાગે કહી દેવું જોઈએ? મારે કાંઈ ભૂલ નથી તો મારે માફી માગવાની.
કહી દેવાનું બસ એમ કહી દેવાનું.
જો
થેપલું ખાવું હોય તો જો તમારા હાટું જ બનાવે.
મારી આટલું બનાવે પણ મને ના પડે જ દેવાની. મિત્રો
ભૂલ થઈ ગઈ એમ કહી દો એટલે આપી દઉં, મને કઈ વાંધો નથી.
કે કે કઈ ભૂલ છે મારી?
બસ એમ કહી દો એટલે મને ગમશે.
બોલો લ્યો મિત્રો, તમે તમે કમેન્ટ કરી દો ભાઈ, મારી ભૂલ નથી તો મારે માફી માગી લેવી જોઈએ.
બધા એમ કરતા જ હોય, બધા કહેતા.
બધા એમ કરે ને એટલે મારે કરવાનું એમ કે. તો લ્યો હું કહી દઉં, હાલો મારી ભૂલ થઈ ગઈ.
હા, તો બેસી જાઓ, ગરમ ગરમ થેપલા.
હાલો તો હાલો મિત્રો, આપણે માફી માગી લીધી છે, જોઈએ હવે આપણને આપે છે કે નહીં હવે. બરોબર, તો હું બેઠો છું, એક કલાકથી બેઠો છું પણ હજી મને મળ્યું નથી. માફી માગી લીધી છે, જોઈએ શું થાય છે હવે.
હવે આવે ને.
કાંઈ કારણ વગરની મારી પાસે માફી મંગાવી છે, બરોબર. इसका बदला हम जरूर लेंगे मित्रों,
બંધ.
इसका रिवाइंड लेना है अभी.
બદલા લેંગે તો ભૂખે रहेंगे, બદલા લેંગે તો ખાના નહીં મિલેગા.
क्या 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 ઈસ તો આવી ગઈ છે પણ એ ખાલી આવી જો હજી. જો મિત્રો, આ બજરંગદાસ બાપાની પ્રસાદી છે મિત્રો. ફાઇનલી ફાઇનલી મિત્રો ખોટું આવ્યું છે ને, થોડીક મસ્તી ચા આવી છે. જુઓ, ખોટું બાદણું થઈ ગયું સવાર સવારમાં. કઈ હાવ દી આવશે રવિ પાછી, નહીં તું જા દાદાને દી આવ, જા જા જલ્દી. મિત્રો મસ્ત મજાના પરોઠા, ભાઈને ખબર છે આજ બાદણું થયું ને તો હું પરોઠા બનાવું તો ગમે એમ કરીને આવશે, એટલે એના પરોઠા બનાવ્યા. મિત્ર મસ્ત મજાનું પાકીટ લઈ લીધું છે મિત્રો, અને જવું છે અત્યારે બેંકે. અને ભાઈ મોરિયનનો છે ને ભાઈ ટ્યુશનમાંથી છૂટ એટલે સ્કૂલમાંથી છૂટવાનો સમય થઈ ગયો છે, તો મોરિયનને સ્કૂલેથી લઈને પછી આપણે બેંકે જઈએ. અને ભાઈ પ્રોગ્રામ તો કંઈક એવો થઈ રહ્યો છે કે ભાઈ બગદાણા પણ જવું છે, તો ભાઈ બગદાણા જશું કે નહીં જઈએ જોઈએ. પપ્પા તો હજી ભાવનગર જાય છે મમ્મીને લેવા માટે, તો જોઈએ આજનું શું શેડ્યુલ નક્કી થાય છે. અત્યારે છે ને હું જાઉં છું મોરિયનને લેવા માટે, બાર વાગી ગયા છે, ફટાફટ જાઓ ભાઈ. ઠંડી બહુ છે ભાઈ, નેક્સ્ટ લેવલની ઠંડી પડી રહી છે. કોને કોની હારે ગયો તો તું? તારે મારી સાથે આવવું છે? મતાભાઈને લેવા. હાલ મિત્રો, મસ્ત મજાના દુકાનમાં આવી ગયા છે. અને એક વસ્તુ બતાવું તમને. જો મિત્રો, પ્રસાદી છે ને બજરંગદાસ બાપાની, જેટલા કસ્ટમર આવે ને બધાને એક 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 ચોકલેટ દેવાની. પપ્પા છે ને અત્યારે જાય છે ભાવનગર, ગાડી બહાર પડી છે, હમણાં મમ્મીને લઈને આવશે. તો પપ્પા જઈ રહ્યા છે ભાવનગર. આ ભાઈ બેસી ગયો. એ તારે નથી આવવાનું, નથી આવવાનું, મારી સામું જોતો, તારે સીધ જવું છે. મિત્રો બહુ મસ્ત નાના નાના ગલુડિયા હતા ભાઈ, એને રમાડીને છે ને હવે આગળ નીકળી ગયા છીએ. વિરાંશને પૂછે ગલુડિયા કેવા હતા વીરુ? અહીંયા કેમેરામાં કહી દે. લાલ લાલ. તો મિત્ર જો ભાઈ મોરિયનભાઈની સ્કૂલનું એન્યુઅલ ફંક્શન એટલે કે વીરુ, ઓ ભાઈ સાહેબ, ગાઈસ વિરાજ અહીં નીચે બેસી ગયો છો. અહીં નીચે બહુ મજા આવે કા વીરુ? અહીં નીચે બેસો ને શું મજા આવે તને? અહીં નીચે બેસો ને શું મજા આવે? જો બોલો મિત્રો, જો અહીંયા ઊભો નથી રહેતો, નીચે બેસી ગયો છે. એટલે બધા નાના નાના ગલુડિયા છે જો ભાઈ. વિરાંશને બહુ ગમે છે. વીરુ ગમે ને તને?
હા, એને નો હતો, એને નો હતો.
હમ
મારી વાત કેમ આવે?
A few moments later.
મિત્રો મસ્ત મજાની બે કલાક સુઈ ગયો ભાઈ, બહુ મસ્ત ઊંઘ આવી ગઈ હતી ભાઈ. મોરિયનભાઈ આવીને જગાડ્યો, પપ્પા ટ્યુશનમાં મૂકવા આવો. ભાઈ ટ્યુશનમાં મૂક્યો અત્યારે. હવે ટ્યુશનમાંથી આવીને પછી કંઈક બગદાણાનો પ્લાન કરીએ. કોણ બેઠું છે? તો ચાલો મિત્રો, bye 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 બોલો. મિત્ર મિત્ર મિત્ર, ચાર વાગી ગયા છે. મિસને જગાડવાની કોશિશ કરી પણ જાગ્યા નહીં ભાઈ. હું તો હજી જમ્યો નથી, કેમ કે ભાઈ મિસનો આજે ઝઘડો ચાલી રહ્યો છે. એને બનાવ્યા છે મગ. મેં કીધું રસોઈ તો કાઢી દે, મને જમવું છે, તો ન આવી. હવે કેમ માનશે ને ભાઈ કાંઈ ખબર નથી. હવે હમણાં વિરાંશને સુવરાવા ગઈ છે, આવીને પછી જોઈએ માને છે તો ઠીક છે. હવે બહુ મોટો ઝઘડો થઈ ગયો છે, ખાવાય નથી મળ્યું ભાઈ.
A few moments later.
ઉઠો ઉઠો ઉઠો, હા સાહેબ ઉઠો. ભાઈ ફૂલ નીંદરમાં છે. જુઓ આપણને મિત્રો આરામ કરવા નથી મળતો, રાત દી દોડવું પડે છે ને. આ ભાઈ એ કેટલો આમ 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 કરે ને ત્યારે તો જાગ્યો ભાઈ. તો તો હજી આંખું તો લાલ ઘૂમ થઈ ગઈ છે મિત્રો. હવે છે ને ચાનો સમય થઈ ગયો છે અને આપણે મિસને છે ને કંઈક મનાવવાની કોશિશ કરીએ ભાઈ, શું થાય છે શું નહીં. અહીંયા તો સવારની જેમ અહીંયા મેથી લઈને બેઠી છે. આજ આખો દિવસ કાંઈ મળ્યું નથી. હવે કંઈક ચા બા તો બનાવી કંઈક.
નહીં મળે, બહાર જાઓ.
હે ચા બનાવવાની ના પાડે છે મિત્રો એમને.
આજે કાંઈ નહીં, નીકળો બહાર.
હવે મેં બપોરનું જમવાનું નથી મળ્યું, મેં હાથે મગ ખાધા.
એમ જ હોય, એમ જ હોય.
હે મિત્રો, માનતી નથી ભાઈ, કેમ કરશો હવે? ચા કેમ થાય?
ચા તો આજે નહીં મળે, બહાર પી આવો છો.
ચા નહીં મળે એમ કહે છે મિત્રો. તો હવે શું કરશું મિત્રો?
કાંઈ ન થાય આજે.
ચા બનાવી લે, બનાવી બનાવી લે.
હું કહું ત્યાં લઈ જવું પડે તમારે, હું કહું ત્યાં લઈ જવી પડે.
હે તું કે અહીંયા લઈ જાવ છે એમ તો તું માની જઈશ એમ? ક્યાં લઈ જાવ બોલ? હા તો બોલ હાલ.
આજ તિથિ છે, બગદાણા જવાનું કીધું તું કાલે તમે, આજ કેમ બોલ્યા નહીં પાછા?
હા હાલ લે. હા તો બગદાણા જવું એમ વાત કરીને આપણે બગદાણા જાય. હાલ તો ચા બનાવી આપણે. ચાલો મિત્રો, ભાઈ મેડમ એમ કહે છે ભાઈ ચા પીવી હોય ને તો મને બગદાણા લઈ જાઓ કે ભાઈ, તો હું તમને ચા બનાવી દઈશ. તો આમથી આજ બાપાની તિથિ છે, આપણે જાય બાપાના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આ બ્લોગ પહેલાં આપણે અહીંયા પૂરો કરી નાખીએ અને અહીંયાથી પાછો નવો બ્લોગ શરૂ કરશું, કેમ કે આ બહુ મોટો બ્લોગ બની ગયો છે. મિત્રો મેડમ છે ને હજી માયના નથી, પણ એને બગદાણા જવું છે. એ કે મને બગદાણા બાપાના દર્શન કરવા જવું છે. ચાર તારીખે ગયા હતા આપણે બગદાણા પૂનમ ભરવા માટે. આજે એને બાપાની તિથિ છે ને, તો કે ભાઈ ઓગણપચાસમી પુણ્ય તિથિ છે, બગદાણા દર્શન કરવા લઈ જાઓ. તો ચા પીને આપણે જાય બગદાણા બાપાના દર્શન કરવા માટે. આની પછીનો નેક્સ્ટ વ્લોગ બજરંગદાસ બાપાનો આવશે, જોવાનું ભૂલતા નહીં. અને પ્લીઝ દોસ્તો સપોર્ટ કરજો. દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ને મિત્રો, પછી આપણી પાસે આઈફોન આવશે. તમે ફટાફટ દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો. ત્યાં સુધી મને રજા આપો. Bye bye.